Amreli શહેરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. Amreli શહેરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો હોય તેમ કેસોમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ અંગે Amreli શહેરના જાણીતા તબીબ ડોક્ટર ચંદ્રેશ ખુદ જણાવ્યું હતું કે અમરેલીમાં વરસાદના કારણે નવું પાણી આવ્યું હોય, જેના લીધે પાણીજન્ય રોગચાળો ફેલાવાનો ભય વધી રહ્યો છે. શહેરના દરેક નાગરિકોએ અત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ અને દરેક શાકભાજી પણ સારા પાણીએ ધોવા જોઈએ અને પાણીજન્ય રોગચાળો જેવા કે પેટના દુખાવા, ઝાડા, ઉધરસ, તાવ જેવા રોગો પણ કંટ્રોલ આવી શકે છે. હાલ રાજ્યમાં ચાંદીપુરા વાયરસ ફેલાઈ રહ્યો છે, જે જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં તેની અસર વધારે જોવા મળી રહી છે. તેના હિસાબે લોકો ડરી રહ્યા છે, પણ લોકોએ આ વાયરસથી ડરવાનું નથી, બસ થોડું ધ્યાન રાખવાનું છે.
મારું નામ ડૉક્ટર ચંદ્રેશ ખૂંટ, Amreli જિલ્લા જનરલ પ્રેક્ટિસ એસોસિએશન પ્રમુખ તરીકે સેવા આપું છું. અત્યારે રૂટીન પ્રેક્ટિસની અંદર જે વધારે દર્દી જોવા મળતા હોય પેટને લગતા હોય છે, એટલે કે અત્યારે જે નવા પાણી ચડતા હોય છે એના કારણે પેટની ગડબડ રહેતી હોય, ગેસ રહેતો હોય, એસિડિટી રહેતી હોય, પિત્ત રહેતી હોય, ઝાડા ઉલટી એ રહેતું હોય, તો એની તકેદારીના ભાગરૂપે આપણે બીજું કંઈ નહીં પણ ઘરની અંદર પાણી ઉકાળીને પીવું જોઈએ. અને બહારના શાકભાજી જે કાંઈ હોય, આપણને એમ હોય કે પાણી તો હમણાં નવા ચડ્યા, પણ શાકભાજીથી ફ્રૂટથી માંડીને બધું લેતા એમાં પણ નવા પાણીની અસર હોય, પાલર પાણી આપણે કહી શકાય. તો એમને બરાબર ગરમ પાણીની અંદર સાફ કરી ધોઈ અને શાકભાજીને એ બધું આપણે ઉપયોગ કરવો જોઈએ. તથા જે પાણી અત્યારે નવા નીર જે આવે છે એ પણ પાલર પાણી કહી શકાય, તો એને આપણે ઉકાળીને પીવું જોઈએ, તો એના કારણે પેટની તકલીફ રહેતી નથી. અને હમણાં જે ચાંદીપુરાથી માણસો ભયભીત થઈ ગયા છે એ ખરેખર એટલું બધું બીવાની જરૂર નથી. એક સેન્ડફ્લાય દ્વારા થાય છે. આ ઓગણીસો સાહીઠની અંદર જે આ રોગ આવ્યો હતો એમની અંદર જનરલી ઝીરોથી ચૌદ વર્ષના બાળકો સુધી અફેક્ટેડ થાય છે. એમાં બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. એમાં સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવાની હોય છે કે તાવ, શરદી, માથું, ગળું, ઉધરસ, આ ટાઈપનું સિમ્ટમ્સ એમાં હોય છે.
ચોમાસામાં ટાઇફોઇડ, કમળો, કોલેરા એવા રોગો બહુ ફાટી નીકળે છે. એનું મુખ્ય કારણ અશુદ્ધ પાણી અને ચારે તરફ ગંદકી એ છે. એટલે શુદ્ધ પાણી જો નગરપાલિકા તરફથી આવતું હોય તો ઠીક છે, નહીં તો સૌએ પોતાના ઘરમાં ઉકાળેલું પાણી પીવું જોઈએ અને આંગણામાં ચોખ્ખાઈ રાખવી જોઈએ, પોતાના મહોલ્લામાં ચોખ્ખાઈ રાખવી જોઈએ. તો આપણે આપણા વિસ્તારનું ધ્યાન રાખીએ. જો બધા એ રીતે પોતાનું ધ્યાન રાખે તો ગામમાં રોગચાળો ફેલાય નહીં. અને જો એક વખત રોગચાળો ચાલુ થઈ જશે કોલેરા અને ટાઇફોઇડનો, તો પછી કાબૂમાં નહીં રહે અને મેડિકલ પર્સન્સને કાબૂમાં લેવા બહુ મુશ્કેલ પડશે. તો અત્યારથી જો અગમચેતી, અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે, ચારે બાજુ પાણી ભરાણ છે, તો ચારે બાજુ ગંદકી ન થાય અને ફિલ્ટર પાણી સુધરે પ્રોવાઈડ કરે તો આ શક્યતા ઓછી રહે, બહુ ઓછો રોગચાળો ફાટી નીકળે અને એને કાબૂમાં લઈ શકાય.
માં આખા દેશમાં ચાંદીપુરા નામનો વાયરસ લગભગ બધે ફેલાઈ ગયો છે અને એ આપણે જે પહેલાં સ્વાઇન ફ્લૂને જેવા વાયરસ હતા એ પ્રકારનો જ એક વાયરસ છે, પણ આમાં થોડીક એની તીવ્રતા વધારે છે અને તાત્કાલિકમાં જીરોથી ચૌદ વર્ષના બાળક સુધી, એક વર્ષથી ચૌદ વર્ષના બાળક સુધીમાં એની શક્યતા વધારે રહે છે.